જમાઈ રાજ, ભાવ્યું ને જમવાનું તમને? હા હો, ભાવ્યું, બહુ અસલ હતું.
મારી મમ્મી કેવી સરસ વઘારે ની ખીચડી ને રોટલી, મને તો બહુ ભાવે.
હા, ઘરે જ નથી ખાતી. ઘરે તો એમ કે મને ખીચડી નથી ભાવતી. ના રે ના, મારા હાથની બહુ ખીચડી ભાવે, પહેલેથી જ બહુ ભાવે એને. બરાબર.
હાલો મમ્મી, હવે તૈયાર થઈ જાય. ભાઈ તો હજી ના આવ્યો.
હમણાં આવો જ જોઈએ. હાલ, હું તૈયાર થઈ જાઉં. કાં આ હાડી નહીં હારી લાગે નહીં?
ના રે ના મમ્મી, આ થોડી પહેરે.
ન કરે માં, ઓલા હોનાના પાટલા ને બધું પહેર લઉં ને, કાં અસલ લાગે ને. કાળી હાડી પહેરીને થોડું માગું લઈને જવાય. એવું કંઈ ન હોય હાહુમાં, સુકાન જ છે બધું.
તમને શું ખબર ન હોય ને બોલતા હોય.
સારું, હાલ ને તૈયાર થઈ જા ને, ખોટી લપ કરતી. હાલ હાલો, તૈયાર થઈ જાઓ હો, હું થઈ જાઉં.
મસ્ત તૈયાર થાજો, હીરો જેવા લાગો એમ ખબર પડવી જોઈએ. હા, એ બેનનો વર છે.
એ હા, જોયેલો જ છે બેનનો વર. બેનનો વર થઈ ગયો તે દીનો હાવ થઈ ગયો કર.
હું તમે પણ હાવ કેવું ને કેવું બોલો.
હું બોલું નહીં તો હું કરું?
મસ્ત તૈયાર થાજો.
હા હા, હાલ.
હાલો, આ તો પેટ ભરીને ખાઈ લીધું, ન્યાય નાસ્તો હે મસ્તીનો.
હા, તને તો નાસ્તાની પડી, છોકરી કેવી હશે ઈ તો જો.
કઈ નહીં, સરસ જ હે.
હારું હારું, હલો.
આ તો હું એવી ખુશ છું, મારા ભાઈનું માગું લઈને જવાનું. છોકરી હા પાડી દે તો સારું મારા ભાઈને, તો તો મારી ભાભી આવી જાય, સગાઈની તૈયારી, વાવ, કેવી મજા આવી જાય. હાલ હાલ, જલ્દી તૈયાર થઈ જાઉં. લા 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 લા, प्यारा भैया मेरा दूल्हा राजा बन के आ गया, प्यारा भैया मेरा, रेशम की पगड़ी पे सेहरा, घर आंगन महका गया, देखो यारा मेरा.
ગાંડી થઈ ગઈ હું, જોઈ તો ઢોલ લઈને વગાડવા માંડી હતી.
હું તો વગાડીશ હો, મારા ભાઈનું માગું લઈને જવાનું હે, મારા ભાઈની સગાઈ થઈ જાહે.
ભૂંડી લાગે છે ભૂંડી. મુઈ કવા તારો ઢોલ ને ચશ્મા ને આવા વેહ કર્યા તી. તારે એકની જ ભાઈની હગાઈ થઈ, બધાય ભાઈઓની હગાઈ થઈ, બધી આવી ગાંડિયું ન થઈ જાય.
એ હું મારા ભાઈની જાનમાં જા આમ જ નાચીશ હો, પછી કહેતા નહીં.
હાથી નાચ છે ને. હાલ હાલો, તૈયાર થા.
હાલો, આવું જ છું. લા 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 લા. सज धज के मैं आज मन बहके, बान चलाऊं कि नए धन के, आईना जरा निहार लूं, खुद अपनी नजर उतार लूं, मैं तो सज गई रे सजना के लिए, मैं तो सज गई रे सजना के लिए.
હારું, હવે સજી ગયા હોય તો હાલો, જાવું છે, મોડું થાય છે.
તમને તો કંઈ ગમે જ નહીં. કેવી લાગુ એ કોક દીક તો કહેતા હોય કે મસ્ત લાગે છે તું આજે.
તું મસ્ત જ લાગે, જે દીનો આવ્યો જોવા તે દીની.
સારું, તમને તો પુગાય જ નહીં કોઈ વાતમાં.
હું બરાબર લાગુ ને? વળી રાયડું નાખી પાછી તું.
હા હો, તમે મસ્ત લાગો છો. આવ્યા હતા ને એના કરતાંય મસ્ત લાગો અત્યારે.
હા.
તો તો સારું, ત્યાં જ મારા વખાણ કર્યા.
તઈ મારા પતિદેવ સંદીપ.
હા.
એ મને તો આપણે સગાઈના દિવસ યાદ આવે હો.
હા હો, હવે ઈ ભૂલી જવાનું.
કા, કેમ ભૂલી જાઉં? ભૂલાય થોડું કંઈ.
જે દિન તું મારા જીવનમાં આવ્યો ને તે દિન મારું જીવન એવું સુધરી ગયું, એવું સુધરી ગયું કે કોઈને કહી ન હગું, હો.
હા હો, તમે કેમ કયો એ મને ખબર છે.
तूने जिंदगी में आके जिंदगी हो जिंदगी बदल दी।
ઓહો.
तूने प्यार यूं निभा के जिंदगी हो जिंदगी बदल दी, जिंदगी बदल दी.
હા હો, મેં આવીને તમારી જિંદગી બદલી નાખી નહીં?
તઈએ નીતિ હું 3 વર્ષથી આમ નામ પીલાઉં.
સારું તો જાઓ, મારા જેવી કોઈ મળે તો ગોતી આવો હવે.
મારે હવે કંઈ નથી ગોતવી, તું આવી એટલે ઘણું છે. જિંદગી સુધરી ગઈ તો કહું. જેને ગીત બનાવ્યું હારામાં હારું બનાવ્યું હો. જિંદગી બદલ દી, જિંદગી બદલ દી. બિચારો આમ ન બોલી શકે, ગીત ગાઈને બોલી શકે કાં?
હા, હારું.
હવે તાર જાય ભાઈની જિંદગી બદલશે ટૂંક સમયમાં. પછી કહે, જીજાજી, તમે બરાબર ગાતા હતા હો. શું કરે સોનલ, થઈ ગઈ તૈયાર? હા, મારી દીકરી કેવી અસલ લાગે.
હા મમ્મી, તૈયાર થઈ ગઈ. તમે કેવા સરસ લાગો આ સાડીમાં.
તે છે ને મેં જા બંગડીયું પહેરી લીધી, હોનાની છે આ સેન ને ખબર પડે ને માગું લઈને જઈને કે આ રૂપિયાવાળા છે, બરાબર ને?
હા હો મમ્મી, સાચી વાત છે. તે ટીપી ટીપી ભેગું કરીને એટલે સોનું બનાવ્યું નહીં?
હા, ટીપી ટીપીને ભેગું જ કરે ને. કોઈ દી કોઈને હારો સા નથી પીવડાવ્યો. ક્યાંક જઈને ખાઈ આવે, પી આવે, મોજ કરી આવે. કોકીને ઘેર આવે તો સાઈ ન દે હારી. પાછા કે કોફી પીવડાવું. કોફી પીવી કે પાણી પીવું કંઈ ખબર નથી પડતી. પછી દા હોનું થઈ જ જાય ને. હા દીકરી, તારી મારી લોભ કર્યો તી જો એટલું વાયદું. જો હવે દીકરાને વહુને દઈ હકી ને એટલું હોનું કરી લીધું છે.
સાચી વાત છે મમ્મી તમારી.
તારા લગ્નમાં મેં કેટલું હોનું આપ્યું કાં નથી આપ્યું મેં તને?
આપ્યું તી મમ્મી, કેવું સરસ સોનું આપ્યું મને. ઈ સેટ મને બહુ ગમે. હું ભાઈના લગ્ન થાય ને તો એ પહેરી જ.
પહેરજે મારી દીકરી, બધાને ખબર પડે ને કે મા બાપે આપ્યું.
મમ્મી, આ સાડી કઈ છે? આ સાડી તો મને ખબર નથી કઈ લીધી તમે.
એ આ હાડી ત્યાં મારા લગ્ન પછીની તરતની જ છે. 20 વરસ થઈ ગયા હો આ હાડીને. આજે હું લે મારા દીકરાને માગું લઈને જાઉં ને તો મારે આજ હાડી પહેરીને જાવું.
હા, બરાબર.
તી મમ્મીજી, આ હાડી ફાટી ન ગઈ 20 વરમાં? ના રે ના જમાઈ, તમને ખબર છે ને મારા હાસવણની, મારી હાસવણતા મારા હાહુ ઈ વખાણતા. મારા હાહુ તો એમ કે માં ઘરમાંથી ઘર કર્યું મારું વહુએ. આવો, હવે તમારી વહુ શું કરે? ઘરમાંથી ઘર કરે, ઘરની બહાર કરે? જમાઈને મદદ કરવાની બહુ ટેવ છે નહીં?
હા, કરે તી, બધાની મજાક કરે, ઉતારે.
ના રે ના હાહુમાં, હું તો એમ કહું છું કે વહુ એવી જોઈએ કે ઘરમાં જ ઘર કરે કાં? આવો, મારી વહુ તો એવી જ હે, મને તો એવી જ આશા છે કે છોકરી અસલ હે મારા દીકરાની. જો ના હું માં તમારી દીકરી મારા ઘરમાંથી ઘર કર્યું કાં નથી કર્યું? અહીં કેની દીકરી છે માં? મારી દીકરી છે, કરે જ ને.
તઈ પછી મમ્મી, પપ્પા ક્યાં વયા ગયા ટાણે? પપ્પા તો ક્યાંક ને ક્યાંક હોય જ જઈ જઈ જવાનું હોય ત્યાં.
ના રે ના, ઈ છે ને ગાડીનું કેવા ગયા છે. ઓલા નટુભાઈની ગાડી કેવી હતી ને તો ઈ બહાર ગયા છે. તો આ જમાઈ રાત જો ને તમે લઈને ના આવ્યા, નકર તો આપણે બાંધવી ન પડત. તી વાં છે ને મેં તો બાયણે જવા, બાયણે ઓલું છે ને ગેટ, ત્યાંથી ગાડી સસ્તી પડી. અહીંથી અહીંથી બાંધ્યું ને તો 500 રૂપિયા રોગે રોગા વધારે દઈ દેવાના, બરાબર ને?
સાચી વાત છે મમ્મી તમારી, ખોટે ખોટા 500 રૂપિયા એને આપી દેવા.
ઈ જ ને. ને છે ને છોકરીના હાથમાં કંઈક દેવું જોઈએ ને. 100 રૂપિયા દઉં, 200 રૂપિયા દઉં, સોનલ?
ના રે ના મમ્મી, 100 રૂપિયા ન હારા લાગે. 200 રૂપિયા દેજો કા 500 રૂપિયા દેજો. 100 રૂપિયામાં શું દેવું?
અરે ના, છોકરી ગમે તો દઈ વધારે, નકર રોગે રોગે હું રૂપિયા દેવા? એક તો જોવા જાય એ ખર્ચો થાય, નથી થતો, બરાબર ને? હા હો, સાચી વાત છે. અમે સોનલને ક્યાં 500 રૂપિયા આપ્યા હતા કાં?
તમને ગમી હતી અમારી સોનલ? એટલે સોનલ ગમી ગઈ હતી, ખબર છે કાંઈ લગભગ થઈ જ જાય એટલે તો 500 આપો જ ને.
હા હો, તમારી વાત સાચી છે. હા હો માં.
એ તો તું મને કહેજો કેટલા રૂપિયા આપું, પછી કહેતી નહીં મમ્મી તે હોય પણ 200 પણ. મને તો 200 રૂપિયા જેવું લાગે કે 200 રૂપિયા દઈ દે ને. હા તી 200 રૂપિયા આપી દેજો મમ્મી, છોકરી હારી લાગે તો 500 રૂપિયા આપજો. ભાઈને પૂછી લેજો કે તને ગમી કે નહીં, બરાબર ને?
હા, એટલે જ ને, રોગે રોગે પછી આપણે રૂપિયા બગાડવા. જય શ્રી કૃષ્ણ સોનલ. જય શ્રી કૃષ્ણ બનેવી. જય શ્રી કૃષ્ણ. ક્યાં ગયા હતા તમે? હું છે ને ગયો તો પાર્લરમાં, બરાબર લાગુ છું ને?
આ મારો ભાઈ તો કેવો સરસ લાગે. કી પાર્લરમાં ગયો તો ભાઈ?
અહીંયા ગયો તો બાજુમાં. એટલે વાર્તા છોકરા આંખ ઉપર ને કાન ઉપર ને છોકરી કે કાન છે કે નહીં, આંખું છે કે નહીં? મમ્મી, અત્યારે તો એની ફેશન છે. ચશ્મા કાઢી નાખ, ચશ્મા કાઢી ખબર પડી ને છોકરી કેવી, એનો કારી માઈ દેખા હે કાળા ચશ્મામાં. સાચી વાત છે, પછી ખબર નહીં પડે, કહેતા નહીં. ના રે ના બનેવી, મને એવું કંઈ નથી. વ્યવસ્થિત છોકરી જોઈ લેવાની, બરાબર ને? પછી કંઈ ડીંડવાળા ન થાય એ પેલા જોઈ લેવાનું.
એ હોય તો શું ને આપણે વાતચીતનું પૂછી લેવું કા, બે જણા વાતચીત કરીએ તો ખબર પડે ને આપણે. હા, એટલે જ ને મમ્મી, બે વાતચીત કરી લઈએ, હું છે હું ભણેલા તે, બરાબર ને? આપણે મોટા તો બધાય ખબર ન પડે.
હા, એ બરાબર, વાતચીત તો કરાવવી જ પડે. એને સોનલે વાત કરી હતી કા નથી કરી?
હા હો, તમે કેટલું ભણેલા હતા એ મને કીધું તું તઈ.
એ તો કહેવાનું હોય ને ડોબી, હું કેટલું ભણેલા જાય કીધું છું. ને મમ્મી, મને છે ને ન્યા હો કોઈ બહુ બોલાવતા નહીં, મને શરમ આવશે. એમાં શરમ હું આવવાની હોય? છોકરી જોવા જાય છે ને એમાં ખોટો ઓલો હું ન કરતો. તું તારા વેહ કરીને આવ્યો ને છોકરી આ પાડે તો સારું. હા હો માં, હું નોકરી કરી અહીંથી બધા પાકું કરી લેજો. એ કામ કે એને કામ કે હા પાડતા હે તો ના પાડ દે એના મા બાપ.
ના રે ના, મારે તો કેવું, મારો દીકરો ભણે જ છે, ખોટું તો બોલવું જ નથી, બરાબર ને? એ હોય તો કઈ કામ પૈસા વાળા છે ને, પપ્પાનો બિઝનેસ છે, કાં છે જ ને, આપણે ક્યાં ખોટું બોલવું?
હા હો મમ્મી, પણ હું પણ નોકરી નથી કરતો તે આપીએ મને અટાણે છોકરી?
આપી દે, મારા ભાઈ રૂપાળો છે. પ્યારા ભૈયા મેરા દુલ્હા રાજા બનકે આ ગયા.
છોકરીને તો હા પાડવા દે, પછી પ્યારા ભૈયા કરજે.
હા હો, મારો લાડકડો દીકરો હમણાં વરાજો બની જાય, હા પાડીએ તો. ક્યાં ભાગે છે ભાઈ?
મમ્મી, મને બીક લાગે એમ થઈ, માં નથી જાવું છોકરી જોવા.
હા, હવે છોકરી જોવા નથી જાવું. ના રે ના, તાર પપ્પાએ ગાડી બાંધી, એમાં હરમાવાનું ન હોય માં.
હા, હું નતો આવ્યો સોનલને જોવા જો. એમાં એવું હોય, લાડવો ખાઈ પસ્તાય, લાડવો ન ખાઈ પસ્તાય, ખાઈ લે હાવ બેહી જાય. ઈ જ ને, મને બીક લાગે હે.
અરે ના ભાઈ, હું તો સપના જોવા માંડી, મારા ભાઈના માગું લઈને જાશું, પછી જલ જેવા જાશું, પછી સગાઈ થશે, લગ્ન થશે, કેવી મજા આવશે. પછી બધી ખરીદી થાય ભાઈ ને ભાભી માટે, મારા માટે.
હા હો, પછી અમારા થાય ખિસ્સા ખાલી. હા હો, ઈ વાત હાચી છે, ખિસ્સા તો આપણા બધા ખાલી થઈ જાય. મમ્મી, જો છોકરી કાળી હશે ને તો હું નહીં કરું, પહેલા કહી દઉં. ભાઈ, જો પછી ખબર પડે ને, એમ કહી દે કાળી છે ને ધોરી છે ને, પછી જરીક આંબેડી હોય ને તો હલવી લેવાય. ઘર તો હલવે આપણું. બહુ ફેન ફતુરવાળી ન હોય તો રૂપિયા વાપરા વાપરતા જો. હું ફેન ફતુર? મમ્મી, તું તો લોભ લોભ જ કરતી હોય જ્યાં હોય ત્યાં. એના મારા દીકરા છે ને, છોકરીના મીડિયમ હોય ને ઘરની, એ છે ને ઘરમાંથી ઘર કરે ને, ફેન ફતુરવાળી હોય ને, વા રખડવું ને વા ફરવું ને આમ કરવું, રૂપિયાને આમ આમ ફગવી જ નાખીએ. એ વાત સાચી છે હાહુમાં. મમ્મી તો જ્યાં હોય ત્યાં રૂપિયા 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 રૂપિયા. જો હાહુમાં, ઘરમાં વહુ આવે ને તો રૂપિયા જોહે, ખર્ચોય થાય ને બધુંય થાય. નથી કહેતી હું, એમ કહું કે મીડિયમ હોય ને પીસાડી, બહુ ફેન ફતુરવાળી હોય ને તો આપણે ન પોહાય ઘરમાં, પોહાય જમાઈ રાત? અરે ના, ન પોહાય. ના, જો ને તમારી સોનલ કેવી ડાઈ છે કા? આવો મારી સોનલ તો મારી સોનલ છે.
મમ્મી, હવે પપ્પા કઈ આવશે? પપ્પા તો એવા હે ને, ટાઈમે હાવ આવે નહીં.
કઈ નહીં, હું કોકની કોકની વાતો કરતા અને કહેતા હા આમ છોકરી જોવા જાય ને આમ જાય ને તેમ જાય ને બધાને કહી દે, કોઈ દી કઈ ખબર ન પડે કે વાત છુપાવાય. એમાં હું મમ્મી છુપાવવાનું હોય, ખબર જ હોય. મારા દોસ્તારો કહેતા હતા, તું આવો તૈયાર થવા કેમ આવ્યો? મેં તો કહી દીધું કે છોકરી જોવા જાઉં છું. પછી બધા કહેતા હે નહીં, હા, એ કે તું નોકરી કરે જ તને છોકરી દે હે. કરેક્ટ બોલ્યા તારા ફ્રેન્ડ હો બધાય. કઈ નહીં, બાપને રૂપિયા કેટલા છે લે, એને બાપ કેવો પૈસા વાળો છે, દે ને, મારો દીકરો એક ને એક છે.
હા મમ્મી, મારો ભાઈ એક ને એક છે, પૈસાવાળા છે. એ સારું ત્યાં બધું હોનું પહેર્યું ને એટલે વાંધો નહીં આવે.
એટલે જ પહેર્યું બધું હોનું, ખબર પડે ને કે એમ પાસે કેટલું હોનું છે. હજી તો મલક દાઈબું મેં માં, હું એમ દઉં નહીં કોઈને. હમ.
હાલો હાલો, ગાડી આવી ગઈ છે, હવે જવું છે ને આપણે બધા?
હા હો, જાવ છે. તમે હું આવો શર્ટ પહેરીને બેઠા, સોકડા વાળો ને ધોરો, માગું લઈને જતા હોય ને આવા કપડાં પહેરાય?
આમાં હું વાંધો છે? કઈ વાંધો છે? આપણે તો કઈટા થઈ ગયા.
કઈ નહીં, હજી તમારા દીકરાને પૈણાને બાકી છે, કઈ કલટા નથી થયા.
આવો પપ્પા, આવા કપડાં હું પહેર્યા તમે?
અરે ના, મને તો આવા જ કપડાં ગમે.
હું ગાડી આવી ગઈ છે?
હા, ગાડી આવી ગઈ હો, બાઈને ઊભી છે. હાલો, હું કહું બધા રેડી છે ને તો નહીં કરી. માંથી ફોન હતો કે તમે કંઈ કહો.
હાથી કહી દો ને, હમણાં આવીએ અડધી કલાકમાં. કેટલા લીધા હે ગાડીવાળાએ?
ગાડીવાળાએ 2000 રૂપિયા લીધા હો, 2200 કહેતો તો 2000માં મહિનો.
અરે માં, 2000 રૂપિયા લઈ લીધા ગાડીવાળાએ?
તો મફત આવે કોઈ?
ના ના, જમાઈ લઈ આવત તો આપણે વાંધો ના આવત ને કા પેટ્રોલ ના દઈ દીધા, આપણે ક્યાં એમની એમની ગાડી લઈ જાવી હતી. પણ હા, મારાથી ભૂલ થઈ ગઈ, હવે હું
કઈ નહીં હું.
અરે કંઈ વાંધો નહીં, દીકરાને માગું લઈને જઈએ એમાં રૂપિયા ન જોવાના હોય, છોકરાને હગાઈ કરવાની છે. પૈસા ખર્ચશે ને તો હગાઈ થાય, નકર નહીં થાય. ન કે માણસ સંપલીએ તોડો તઈ થાય હગાઈ દીકરાઓની અટાણતા.
અરે ના, મારા દીકરાને તો થઈ જાય હો, એવું નથી કંઈ.
થઈ ગયો તૈયાર? જયદીપ તે વાર્તા ચોકરાઈ વાળી છોકરી ચશ્મા ન પહેરતો ત્યાં વળી કે હું આવા રહીને આવે.
ના ના, મારા દીકરાને ગમે એમ આવે, હા પાડવી તો પાડે ને કઈ નહીં, આપણે ક્યાં ઉતાવળ છે.
હા હો પપ્પા.
સારું સારું, હાલો આપણે મોડું થાય હવે હો, નીકળીએ. 5 તો અહીં વાગી ગયા.
અમે તો કઈને વાઈટ જોતા હતા, તમે ગાડી લઈને મોડા આવ્યા તી પછી વાર જ લાગે ને. હા પપ્પા, તમે જ મોડા આવ્યા.
ત્યાં છે ને તું કંઈ બહુ બોલતી નહીં હો, બહુ જોર જોરથી ના છે ને અમારા પાસે આ છે ને તે છે ને.
હા, મારે શું બોલવાનું અહીંયા, વાતું કરો તી.
ના ના, મારા પાસે એટલું હોનું છે ને આમ છે ને તેમ છે ને, એ ખબર જ હોય માણસને આપણી પાસે છે કે ન.
સારું, તમને તો એવું જ લાગે.
હાલો હાલો હવે.
અને અહીંથી જ ઉતરો આવવા માંડી.